જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે tulsivivah નિમિત્તે કથા સાંભળીશું, તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. તુલસી વિવાહના દિવસે વ્રત રાખે અને કથા ન સાંભળે તો પૂરું ફળ મળતું નથી. તો જો તમે વ્રત રાખ્યું હોય તો કથા અવશ્ય સાંભળજો અને જો તમે વ્રત ના રાખ્યું હોય અને ફક્ત કથા સાંભળશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો. તો ચાલો હવે શરૂ કરીએ tulsimatanikatha. તો બોલો શ્રી તુલસી માતની જય. પૌરાણિક કથાઓ અનુસાર જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજેય બની ગયો. બધા દેવતા તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદ્રષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું, જેમાં તેઓ હારી ગયા. બધા દેવતા દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કરી લીધું. ત્યારબાદ તેમણે વૃંદાના સતીત્વને ભંગ કરી નાખ્યું. તો જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં હારી ગયો અને મરણ પામ્યો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી. પતિના મૃત્યુથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. જોકે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો, પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનું પશ્ચાતાપ કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રગટ કર્યા, જે શાલિગ્રામ કહેવાયું. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ. વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાવ્યો. દેવઉઠી એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાનના સ્વરૂપ શાલિગ્રામ ભગવાન અને તુલસી માતાના વિવાહ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ રૂપે પ્રકટ થશો, જેનું નામ તુલસી હશે અને તમારી દુનિયાભરમાં પૂજા થશે. તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ પણ પ્રકારનું ભોજન નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે ત્યારે શ્રી વિષ્ણુ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે.
તો ભક્તો, આ હતી માતા તુલસીની કથા. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે અને પૂરો સાંભળ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. પૂજા પછી તમારે કથા શ્રવણ કરવાની છે. કોમેન્ટમાં જય tulsima, જય શાલિગ્રામ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.